આજે સવારમાં ગોદડામીન ઉઠ્યો, પછી ગોદડામીન ઉઠીને થઈ ગયો મેનારાણી લઈને વાડી બાજુ હાલતો. પછી લોકેશનમાં મેનારાણી રાખી આવી ગયો કપાસિયા સોપા. કરી નાખ્યું કપાસિયા સોપાનું ચાલુ. પણ આ હા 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 કેડ ભાંગી જઈ. પણ આ જુઓ હે ને ઉનાળુ સીઝન ની નાની નાની કેરી. આ હા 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 કેસર કેરી, કેસર કેરી. લો ખાઈશો નહીં ખાવ કાંઈ વાંધો નહીં, અહીંયા રાખીને જો ખાઈ લેજો. બપોર પછી ખરા તડકાનું આવી ગયું વાળી. પછી હાથમાં કરમનો સંગાથી એટલે કે હાથ ભાવનો સાથી પાવડો લઈ આવી ગયું ધોરિયા સડાવવા. પછી બોલાવી ધોરિયા સડાવવામાં બાકા ઝીકી. પછી આખા પડાના ધોરિયા બાંધી નાખ્યા, થઈ ગયો ઘર બાજુ હાલતો. બીજા દિવસે આજે સવારના પોરમાં આવી ગયો બીજા પડામાં કપાસિયા સોંપવા. અને પછી કર્યું બાકાજીકી બોલાવીને કપાસિયા સોંપવાનું ચાલુ. પણ આ હા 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 મજૂર કઈ કામ નહીં કરતા. પછી લઈ આવ્યો શેઠમાંથી લાકડી અને એના માથે ટેકાવી દીધી બસો ની નો. પછી મજૂરે કર્યું બાકાજીકી બોલાવીને કપાસિયા સોંપવાનું ચાલુ. બાકાજીકી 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 બાકાજીકી.